Ahmedabadના પાલડી વિસ્તારમાં આવેલા વિતરાગ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી જર્જરિત હાલતમાં છે. પચાસ વર્ષ જૂના એકસો છપ્પન મકાનોની જર્જરિત હાલતને લઈને વિવાદ ઊભો થયો. હાલમાં મકાનની છત ધરાશયી થતા આગમ શાહે સોસાયટીના હોદ્દેદારો સામે પોલીસ ફરિયાદ કરી. તેમના મુજબ સોસાયટીના હોદ્દેદારો રીડેવલપમેન્ટ માટે માત્ર આશ્વાસન આપી રહ્યા છે. જે બાદ સોસાયટીના હોદ્દેદારોએ ખુલાસો કર્યો કે સતત રીડેવલપમેન્ટ માટેના પ્રયાસ થઈ રહ્યા છે, પરંતુ ટેકનિકલ કારણસર અને કાયદાકીય મૂંઝવણ ઊભી થઈ હોવાના કારણે વિલંબ થઈ રહ્યો છે. જો કે હોદ્દેદારો પર કરાયેલા આક્ષેપો ખોટા અને પાયાવિહોણા હોવાનું તેમણે જણાવ્યું.
છેલ્લા ત્રણ વર્ષથી ઉપરના મકાનવાળા અહીંયા રહેતા નથી અને અમે લોકો એ લોકોને કહી કહીને થાક્યા કે તમે અહીંયા રહેતા નથી, અમારો જીવ જોખમમાં છે, તમે આ રિપેરિંગ કરાવો. તેમ છતાં એ લોકોએ ગણકાર્યું નહીં, રિપેરિંગ કરાયું નહીં અને શનિવારે રાતના દિવાલ ધરાશાયી થઈ. હું પોતે બચી ગયો, એમાં મરતા મરતા બચ્યો છું. સોસાયટીના ચેરમેન અને સેક્રેટરી અત્યારે હાલમાં રીડેવલપમેન્ટ માટેની પ્રોસેજર કરી રહ્યા છે. એકસો છપ્પન મકાનમાંથી એકસો ચુમ્માલીસ લોકોએ સહીઓ કરી દીધી છે, છન્નું ટકા મેજોરિટી સહી કરી દીધી છે, પંચોતેર પચીસનો કાયદો છે, તેમ છતાં રીડેવલપમેન્ટ માટે કેમ નથી જતા? શું બાર લોકોએ જે સહી નથી કરી તો તમે સોસાયટી તરફે વકીલ રાખીને હાઈકોર્ટમાં જાઓ તો હાઈકોર્ટ એ લોકોને ઓર્ડર કરશે ખાલી કરવાનો, સહી ના કરતા હોય તો. મારો મુદ્દો એ જ છે કે સોસાયટીમાં અનેક વડીલો રહે છે. જો આ તો મારી ઘરની દિવાલ પડી અને હું બચી ગયો છું, ક્યાંક કોઈક વડીલ કે કોઈક ઉંમરલાયક કે કોઈ બી નાનું છોકરું બાળક રમતા રમતા પડ્યું તો એનો જવાબદાર કોણ?
રીડેવલપમેન્ટનું કાર્ય અમારું લગભગ ચાર વર્ષથી ચાલુ છે. છેલ્લા પાંચેક મહિનાથી અમને બિલ્ડરને એવી ખબર પડી કે આ બસો વારનો કોમન પ્લોટ આપણે બીજા કોઈક બિલ્ડરે અમારો વાપર્યો છે. એ રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં અમને સમાચાર મળ્યા. એના માટે અમારે સોલિસિટર નિલેશભાઈ ત્રિવેદી છે, એમને ત્યાં રજૂઆત કરી, ત્યાં એમને કાગળિયા પુરાવા કર્યા અને એ અમને ખાતરી મળી કે આ બસો વારનો પ્લોટ અમને મળી જવાનો છે, એટલે ક્યાંય તકલીફ નથી પડવાની. એના પછી અમને લગભગ બે દિવસ પહેલાં અમને પ્લાન આપ્યો છે. પ્લાન અમે કમિટીમાં મૂકીશું, દરેક કમિટીમાં મંજૂરી કરીશું અને પછી પબ્લિક પાસે જઈ અને એલોટમેન્ટ કરીશું.
આમ જોવા જઈએ તો વિતરાગ સોસાયટીનું રીડેવલપમેન્ટ છેલ્લા લગભગ ચાર પાંચ વર્ષથી શરૂ થયું છે અને વચ્ચે એક બે હજાર ત્રેવીસમાં એક બિલ્ડર સાથે નક્કી પણ થયું હતું, પરંતુ એ બિલ્ડર્સ તરફથી બેકઆઉટ થયા એટલે એ કરેલો કર એગ્રીમેન્ટ રીડેવલપમેન્ટનો કેન્સલ કરવામાં આવ્યો. ત્યાર પછી નવેમ્બર બે હજાર ત્રેવીસમાં નવા ડેવલપરને શોધ્યા છે અને એમની સાથે એક કરાર કરવામાં આવ્યો છે અને એ શરતો મુજબ રીડેવલપમેન્ટ કરવાનું છે. દરમિયાનમાં કરાર થયા પછી તરત જ તમામ સભ્યોનું ટાઇટલ ક્લિયરન્સ તેમજ સોસાયટીની જમીનના ટાઇટલ ક્લિયરન્સનું કામ પણ જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી શરૂ કરી દેવામાં આવ્યું. હવે પરિસ્થિતિ એવી થઈ કે સોસાયટીની જમીનના ક્ષેત્રફળમાં કોઈક પ્રોબ્લેમ થયો, એમાં રેકોર્ડ ઉપર ઓછી મળી રેકોર્ડ પર ઓછી મળી એટલે એને સુધારવા માટે મામલતદારને અરજી પણ કરવામાં આવેલી છે. એટલે આ બધી રેવન્યુને લીગલ કાર્યવાહી ચાલુ છે. ઇન the meanwhile developer તરફથી હાલમાં જ એના કાચા પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યા છે અને એ પ્લાન દરેક મેમ્બરને કયા ફ્લેટ નવા મળશે એના અંગેનું સર્ક્યુલેશન પણ આજકાલમાં થઈ જવાનું.